जय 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 गोविंद गोपाला, बसा है मन नंद लाला। जय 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 गोविंद गोपाला, बसा है मन नंद लाला। जपता है अब ये मन हर पल हरि नाम की माला।
નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. આજે છે શીતળા સાતમ, બધાને હેપી શીતળા સાતમ. અને હવે આપણે અત્યારે સાતમ છે, શીતળા સાતમનું જારણ પૂજા કરશું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી અહીંયા નાગલો બનાવે છે.
જો આવી રીતે શીતળા શીતળા સાતમ છે, આજ નાગલા બનાવવાના, આજ ઉમરું પૂંજવાનું. આપણે ચૂલા ઠાર્યા ચૂલે લીપી અને ઢગલી કરવાની, ચોખાની સાંડલા કરવાના અને ઉમરે સાંડલા કરવાના, ચોખા લગાવવાના.
હા
અત્યારે જો કે જાહેર ન હોય, નકર જાહેર જ ઓલી કરે.
હા હા
જાહેર હોય તો અત્યારે જાહેરનું જ માધ્યમ છે. શીતળા માતાને જાહેર બહુ પ્રિય,
હમ
એટલે જાહેર હોય અને આ પાણીયારે દેવડી કરે અથવા ઓલી કરે, રંગોળી ટાઈપનું કરે. પછી આ છે ને એના આમ નાગલાને આમ કુલરથી લગાવી દેવાના અને વચ્ચે સુંદડી, પાંચ ચાંદલાની દેવડી કરીને વચ્ચે સુંદડી ચડાવવાની.
કુલેરથી લગાવી દેવાના, કુલેર ઝારવાની,
એ રીતે શીતળા પૂજન કરવાનું અને શ્રીફળ વધેરવાનું.
હમ હા,
આ નાગલો તૈયાર થઈ ગયો છે.
જો અહીંયા નાગલો બની ગયો છે.
હવે આપણે સુંદડી બનાવી લઈએ. કુલર સોળી છે.
હા, કુલેર કાલ ચોળી લીધી છે આપણે.
હા, આપણે જો શીતળામાની સુંદડી બનાવી, એને હવે આપણે સાંડલો કરશું.
હમ
શીતળા માતાની સુંદડી એ રીતે ચડાવી.
હવે આપણે જારી લેવી પાણી યારે.
હા હા,
જો અહીંયા દિયાબેન બેઠા છે. જય શ્રી કૃષ્ણ દિયાબેન.
જય શ્રી કૃષ્ણ.
હમ
અહીંયા ઉમરે ઓલું કરી અને આમાં પેલા.
હા, જો આ આપણે આ છે ને કાલ સાંજે આપણે થેપલા કરીને અને ચૂલો સરસ ધોઈ નાખ્યો હતો, તો આ સવારે છે ને આપણે હવે આ ચૂલાનું આપણે પૂજન કરશું. તો સૌ પહેલા આપણે છે ને પાણી ભરેલી લોટી મૂકશું, તેના ઉપર એક વાટકી મૂકશું. પછી આપણે સાંજે જે રસોઈ બનાવી હોય ને એ આ રસોઈ આપણે આ વાટકીમાં મૂકશું. તેના ઉપર આપણે કુલેર મૂકશું.
આની ઉપર કુલર મૂકી દીધી છે.
હા,
હવે આ લોટીને આપણે ચારે બાજુ ચાંદલા કરી લઈશું. હવે લોટીને નાગલો પહેરાઈ દઈશું.
બસ જોઈએ. હવે સુંદડી એ લોટીને મૂકી દે.
આપણે આ અહીંયા ચુંદડી મૂકી દઈશું. તો આવી રીતના બે સાથે આપણે કરવાના. આપણે ચાંદલા કરી લઈશું. અહીંયા પાંચ ચાંદલા કર્યા. હવે પાંચ ચાંદલા આપણે આ સોલાની ફરતા કરશું. હવે આ બાજુ આપણે પાંચ ચાંદલા કરી લઈશું. હવે આપણે છે ને આ ચોખાની ઢગલી કરી લઈશું. પાંચ ઢગલી કરશું. આપણે જેવી રીતના પાંચ ચાંદલા કર્યા એ ચાંદલાની વચ્ચે પાંચ આપણે ચોખાની ઢગલી કરી લઈશું. હવે આપણે અહીંયા વચ્ચે એક આપણી રીતના ડેકોરેશન એક નાનું એવું ફૂલ કરી લઈશું. અહીંયા પાંચ ઢગલી કરી લઈશું ચોખાની. હવે છે આપણે આ ધરો લીધો છે ને ધરાની નીચે છે ને આપણે આ માટીના આવી રીતના કુબલા ઘોડે કરી નાખ્યું છે, એટલે આપણે હું સરળતાથી અહીંયા આપણે મૂકી શકીએ ને. હમ હવે આપણે છે ને ફૂલ ચડાવી દઈશું. કળશને ચુંદડી ઓઢાડી દઈશું. હવે અહીંયા આપણે પાંચ પાંચ કુલેરની ઢગલી કરી લઈશું નાની નાની. જો આપણી હવે આ પૂજા સરસ થઈ ગઈ છે. હવે આપણે છે ને એક દીવો કરી લઈશું. હવે આપણે આરતી કરી લઈશું.
હવે આપણે માતાજીને પ્રાર્થના કરશું, હે શીતળામાં, અમે તમને જેમ ઠાર્યા એમ અમારા બાળકની રક્ષા કરજો, અમારા પરિવારને સુખ શાંતિ આપજો. કાંઈ અમારી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય શીતળામાં. આપણે આ સુલાની સરસ પૂજા થઈ ગઈ છે, તો હવે આપણે ઉમરે પૂજા કરી લઈએ. આપણું આ ઉમરું છે ને સવારે જ ધોઈને સરસ આપણે રેડી રાખ્યું છે. હવે આપણે આને છે ને ચાંદલા ને એવું કરી લઈએ. આપણે છે ને ચોખાની ઢગલી કરી લઈશું. હવે આપણે ફૂલ ચડાવી દઈએ. ફૂલ ફૂલ નથી લીધા, રસ્તામાં થાય, છોકરા ઓલું કરતા જાય, પાકડી હોય ને તો આપણે ફૂલ આ એક સાઈડ સરળ જાય. હવે આપણે પગે લાગી લઈશું. જો હવે આ શીતળામાં ઝારવા જવા છે ને, ગેટે ગોરાણીમાં આવ્યા છે શીતળામાં લઈને, તો હવે આખી સોસાયટીની બાયું છે ને ગેટે જ પૂજા કરશે. તો અમે હવે જો થાળી તૈયાર થઈ ગઈ છે, ગેટે પૂજા કરવા જઈએ છીએ. હું, મમ્મી અને ચેષ્ટા ત્રણેય જાવીએ છીએ, પૂજા કરી આવીએ આપણે.
કોથળી ઊંધી કરી નાખીએ તો પાણી વહી જાય.
કરો માતા.
પાણી ખેર ને કરી જાય. એ તો મેં એને પેલા કીધું. ગોરાણીમાં એમને બે ગયા પાણી
તમારા કપાળમાં
પાણી ખેરીને પછી પાછું પાથરી દેવા. ઘડીક સારો વરસાદ આવી ગયો ચાલુ.
વરસાદ આવે છે. જો આવ્યો.
હે હારો આવ્યો, આમ એ જ
આના છે, ઝાડવાના છે.
તો વાઈટ થાય
દીવો
લાય.
આમ મોટું તમારું ઓલા.
અમે જોઈ છે હો તમારો.
જોશો ને, આ જો આ ગોરાણીમાં અમારા રોજ વિડીયો જોવે છે.
લે પૂજા કરાવી દો, હાલો. હા, લા. સરસ.
એ જ બધાય કરે.
શીતળા સાતમની હવે આપણે વાર્તા સાંભળશું. તો હવે હું વાર્તાનું સ્ટાર્ટ કરી દઉં છું. વ્રતની વિધિ. શ્રાવણ વત્સ દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી હતા અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્યનું પ્રાપ્ત થાય છે. રંગપુર નામે એક ગામમાં સાસુ અને ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓના દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો પણ તેને એવી સૂચના પ્રાપ્ત થઈ હતી. આથી કંસ રાજાએ ગુસ્સે થઈ બહેન બનેવીને કેદમાં પૂરી દીધા હતા. કેદખાનામાં દેવકીને સાત સંતાનો જન્મ્યા. એ બધાને કંસે મારી નાખ્યા. આઠમા બાળકને બાળક તરીકે સ્વયં ભગવાન વિષ્ણુ કૃષ્ણ રૂપે દેવકીના પેટે અવતર્યા. કંસનો કાળ કૃષ્ણ જન્મી ચૂક્યા. તેમણે કંસને મારી નાખ્યો. જે દિવસે કૃષ્ણનો જન્મ હતો એ જ દિવસે ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ આ દિવસે ભાવિક ભક્તો ઉપવાસ કરે છે.
કેવા સરસ મજાના ગુલાબ ગુલાબ છે.
હમ ખોબો ભરાઈ ગયો છે ગુલાબનો.
હા હો, જો આટલા ખૂબ
હમ જો ખોબો ભરાઈ ગયો ગુલાબનો. કપડા હુકવવા આવ્યા હતા તાબે, ત્યાં ગુલાબ ઉતારી લીધા. જો આ સાહેબ તમને પાણીપુરી ખાવા આવો. જો કાલ બટાકા ચણા બાફી લીધા હતા અને પૂરી તો આપણે રેડીમેડ જ લાવવાની હોય, ટાઢી જ હોય. પાણીપુરી બનાવી છે. જો હવે આપણે પૂરી કોથળી કાથરોટ ભરીને કાઢી લેવી ને ખાવામાં સારું પડે ફટાફટ. જો આ તીખું પાન
લઈ લે તું તારે. તારા પગમાં હાથ નાખ નીકળશે નહીં.
આવું કીધું તું ને, ઓલી કાલ કીધું તું ને, આ ખંભારી નહીં તેમ થાય કે પાછી થાય.
એમ.
ઓલું ધોઈ દો.
એમ વાંધો.
આ રેગ્યુલર છે, આ લસણ વાળું, ઓલું ઓલું કાંદા ખાવાનું, કાંદા.
જો આ મીઠું પાણી છે, આ ફુદીનાનું પાણી છે ને ઓલામાં લસણ વાળું પાણી છે.
કહું પણ નથી આવતો હવે. પેલા આવતો તો, હવે નથી આવતો.
અને જો અહીંયા ડીશે તૈયાર કરી લીધી છે. તો સેવ, બુંદી, મસાલો. હવે આપણે પાણીપુરી ખાવા મળીએ ને.
ખાવા મળો.
સાડા પાંચ વાગી ગયા છે
અષાઢી બીજે ચાંદલા કર્યા.
અને આજ તો સાતમ છે એટલે કેમ બે ભાઈ બેન જો હોમવર્ક કરતા કરતા. જો આ ફઈ આવ્યા છે આજે અમારા. જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
ચાંદલા કર્યા.
હા, જો મમ્મી અહીંયા છે ને ચોખા વીણે છે.
મમ્મી ચોખા સાફ કર્યા. મમ્મી મમ્મી તો આ ચોખા સાફ કર્યા કરે, વાહ વાહ જેવું.
હા
કઈ ની ઘીરે જાવ તું ત્યાં કોઈ હમા આવ્યા.
હવે આમાં આવ્યા.
હા
ના ના, કાલે જ હું સંભાળતી હતી, નથી કેતી કાલે.
હા, તમને યાદ જ કર્યા હતા.
બસ મેં કીધું આ ટોપી મને ગૂંથવાની કીધી છે, ઓલી મને પાછી આપી. એ નાની થતી હતી કે મોટી થતી હતી એ ભૂલી ગઈ હું તો.
કાંઈ હું હમણાં તો હું વાત કરો, હમણાં મારે ઘરમાં એટલું ટાળવું થાય.
કાંઈ હોય નથી નવરી ને
હમ.
પાણી બહુ છે.
તો મહેમાન આવ્યા હતા ને તે ફ્રૂટી બનાવી છોકરાઓને મહેમાને બધા પી લીધી. હું કેવું મીતું,
તો પછી
પીવાની જ હોય કા, મજા આવી જાય ફ્રૂટી પીવાની ઠંડી ઠંડી.
હમ
અને જો આજે સાયતમ છે એટલે કાંઈ મશીન તો મેં ચાલુ કર્યું નથી, થોડુંક ચીપકાવાનું હતું એ આ મુંગટ ને એવું બધું ચીપકાઈ દીધું છે. હવે પછી હવે અમે જઈશું બહાર. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.